નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે એક નવી સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છે, જેમાં આપણે ટોટલ 1500 પ્રશ્નોનો સમાવેશ કરીશું. રોજના 50 પ્રશ્નો આપણે જોઈશું. તો મિત્રો, ધોરણ 5થી 10ના મહત્ત્વના સામાજિક વિજ્ઞાનના ભૂગોળના મહત્ત્વના પ્રશ્નોનો પાર્ટ નંબર 1. તો ચલો મિત્રો, ટાઈમ ન બગાડતા શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. સૌથી પહેલાં ભારતીય અંતરિક્ષ યાત્રી કોણ હતા? રાકેશ શર્મા. સૌથી પહેલાં ભારતીય મહિલા અંતરિક્ષ યાત્રી કોણ હતા? કલ્પના ચાવલા. પૃથ્વીનો આકાર કેવો છે? નારંગી જેવો ગોળ. પૃથ્વીની સપાટી પર બરાબર મધ્યમાં દોરેલી આડી રેખાને શું કહેવાય છે? વિષુવવૃત્ત. વિષુવવૃત્તથી 23 અંશ ઉત્તરે આવેલી કાલ્પનિક રેખાને શું કહેવાય? કર્કવૃત્ત કહેવામાં આવે છે. વિષુવવૃત્તથી 23.5 અંશ દક્ષિણે આવેલી કાલ્પનિક રેખાને શું કહેવાય? મકરવૃત્ત કહેવામાં આવે છે. મિત્રો, અહીં 23.5 અંશ ઉત્તરે અને 23.5 અંશ દક્ષિણે આવેલી કાલ્પનિક રેખાને મકરવૃત્ત કહેવામાં આવે છે. પૃથ્વીના ગોળા પર દોરેલી કાલ્પનિક આડી રેખાઓને શું કહેવાય? અક્ષાંશ વૃત્ત. પૃથ્વીના ગોળા પર દોરેલી કાલ્પનિક ઊભી રેખાને શું કહેવાય? રેખાંશ વૃત્ત. 0 અંશ અક્ષાંશ વૃત્તને શું કહે છે? વિષુવવૃત્ત. 0 અંશ રેખાંશ વૃત્તને શું કહે છે? ગ્રીનિચ રેખા. કુલ કેટલા રેખાંશ વૃત્તો આવેલા છે? 360. પૃથ્વી કેટલા કટિબંધમાં વહેંચાયેલી છે? ટોટલ 3 કટિબંધમાં વહેંચાયેલી છે. સૌથી ઠંડી કયા કટિબંધમાં પડે છે? શીત કટિબંધમાં. સૌથી વધુ ગરમી કયા કટિબંધમાં પડે છે? ઉષ્ણ કટિબંધમાં. અને કયા કટિબંધમાં ગરમી અને ઠંડી સરખી રહે છે? સમશીતોષ્ણ કટિબંધમાં. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી તમે જોડાઈ જજો, જ્યાંથી તમને કાલે સવારે તમને આની પીડીએફ પણ મળી જશે. 16મા નંબરનો ક્વેશ્ચન, 0 અંશથી 23.5 અંશ ઉત્તર અને દક્ષિણ અક્ષાંશ વચ્ચે કયો કટિબંધ આવેલો છે? ઉષ્ણ કટિબંધ. 66.5 અંશથી 90 અંશ ઉત્તર અને દક્ષિણ અક્ષાંશ વચ્ચે કયો કટિબંધ આવેલો છે? શીત કટિબંધ. અને 23.5 અંશથી 66.5 અંશ ઉત્તર અને દક્ષિણ અક્ષાંશ વચ્ચે કયો કટિબંધ આવેલો છે? સમશીતોષ્ણ કટિબંધ.
સૂર્યના કિરણો કયા કટિબંધ પર થોડા ત્રાંસા પડે છે? સમશીતોષ્ણ કટિબંધ. સૂર્યના કિરણો કયા કટિબંધમાં વધારે ત્રાંસા પડે છે? શીત કટિબંધમાં. અને સૂર્યના કિરણો કયા કટિબંધમાં સીધા પડે છે? ઉષ્ણ કટિબંધમાં. વિષુવવૃત્તથી 66.5 અંશ ઉત્તરે આવેલી કાલ્પનિક રેખાને શું કહે છે? ઉત્તર ધ્રુવ. વિષુવવૃત્તથી 66.5 અંશ દક્ષિણે આવેલી કાલ્પનિક રેખાને શું કહે છે? દક્ષિણ ધ્રુવવૃત્ત. વિષુવવૃત્તથી ઉત્તરે આવેલા પૃથ્વીના અડધા ભાગને શું કહે છે? ઉત્તર ગોળાર્ધ. વિષુવવૃત્તથી દક્ષિણે આવેલા પૃથ્વીના અડધા ભાગને શું કહે છે? દક્ષિણ ગોળાર્ધ. વિષુવવૃત્ત પૃથ્વીના ગોળાના કેટલા આડા સરખા ભાગ કરે છે? 2. પૃથ્વી પર કેટલા ખંડો આવેલા છે? ટોટલ 7 ખંડો આવેલા છે. પૃથ્વી પર કેટલા મહાસાગરો આવેલા છે? ટોટલ 4 મહાસાગરો આવેલા છે. કયો ખંડ દક્ષિણ ધ્રુવ સુધી વિસ્તરેલો છે? એન્ટાર્કટિકા. કયો ભૂમિખંડ હિમાચ્છાદિત છે? એન્ટાર્કટિકા. આપણે કયા ભૂમિખંડમાં રહીએ છીએ? એશિયા. માનવ વસવાટ અને માલિકી ના ધરાવતો હોય તેવો ભૂમિખંડ એન્ટાર્કટિકા. ભારતમાં ગુજરાતનું સ્થાન કઈ દિશામાં છે? પશ્ચિમ. ગુજરાતનો દરિયા કિનારો કેટલા કિલોમીટર લાંબો છે? 1600 કિલોમીટર. ગુજરાતને કેટલા પ્રકારની સીમા છે? 2. ગુજરાતની વાયવ્ય સરહદે કયો દેશ આવેલો છે? પાકિસ્તાન. ગુજરાતની ઉત્તર દક્ષિણ લંબાઈ કેટલી છે? 590 કિલોમીટર. ગુજરાતની પૂર્વ પશ્ચિમ લંબાઈ કેટલી છે? 500 કિલોમીટર. ગુજરાતનું ક્ષેત્રફળ કેટલું છે? 1,96,024 ચોરસ કિલોમીટર. ગુજરાતનો ભૂમિ પ્રદેશ કેટલા ભાગમાં વહેંચાયેલો છે? 5 ભાગમાં વહેંચાયેલો છે. ભારતમાં કયા રાજ્યની દરિયાઈ સીમા સૌથી લાંબી છે? ગુજરાતની. ભારતમાં વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનું સ્થાન કેટલામું છે? છઠ્ઠું. ગુજરાતની પશ્ચિમે કયો સાગર આવેલો છે? અરબ સાગર. ગુજરાતમાં કેટલા અખાત આવેલા છે? 2. ખંભાતનો અખાત, કચ્છનો અખાત. ગુજરાતનો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? કચ્છ. ગુજરાતમાં કયું વૃત્ત પસાર થાય છે? કર્કવૃત્ત. કચ્છના રણને શું કહે છે? ખારોપાટ. ગુજરાતનો વિસ્તાર ભારતના કુલ વિસ્તારના આશરે કેટલા ટકા છે? 6%.
ગુજરાતનો ડુંગરાળ પ્રદેશ કેટલા ભાગમાં વહેંચાયેલો છે? 3. પૃથ્વીની ગતિ કેટલા પ્રકારની છે? 2 પ્રકારની છે. તો મિત્રો, આ હતા આપણા આજના 50 ક્વેશ્ચન. વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.